વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આઠ વર્ષ પૂર્વે વેમાલી ગામનો સમાવેશ થયો હતો અને ત્યારબાદ પણ આજ દિન સુધી પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નહીં આવતા આજે સ્થાનિક રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને પાણી નહીં તો વેરો નહીં અને મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી પણ આપવામાં આવી હતી. વડોદરા શહેરના વેમાલી વિસ્તારનો વડોદરા કોર્પોરેશનની હદમાં સમાવેશ થયા બાદ સુઆયોજિત વિકાસ નહીં થતા બિલ્ડરે ફ્લેટો અને મકાનોની સ્કીમો મૂકી દીધી હતી, જેમાં અસંખ્ય લોકો રહેવા આવી ગયા હતા. પરંતુ કોર્પોરેશન તરફથી મળતી પ્રાથમિક સુવિધાઓ આજ દિન સુધી નહીં મળતા થોડા સમય પહેલા જ વેમાલી ગામના પૂર્વ સરપંચ અને સ્થાનિક રહીશોએ પીવાના પાણી મુદ્દે સતત દસ દિવસ સુધી આંદોલન ચલાવ્યું હતું અને ત્યારબાદ ભાજપના આગેવાનો અને કોર્પોરેશનનું તંત્ર એક્શનમાં આવ્યું હતું. એ દરમિયાન બાયપાસ ક્રોસ કરીને પાણી પુરવઠા જૂથ યોજનામાંથી પીવાનું પાણી મળે તે માટેનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાંથી વેમાલીના થોડાક વિસ્તારને પાણી મળતું થયું હતું, પરંતુ અનેક સોસાયટી અને ફ્લેટને આજે પણ કોર્પોરેશનનું પાણી મળતું નથી. જેથી સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર રજૂઆતો કરવામાં આવતા કોર્પોરેશનના તંત્ર દ્વારા કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી. આજે વેમાલી વિસ્તારના રહીશો દ્વારા પાણી નહીં તો વેરા નહીંના બેનર સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે આગામી લોકસભાની ચૂંટણીમાં સમગ્ર વિસ્તાર મતદાનનો બહિષ્કાર કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી.
ये समस्या पानी की बहुत प्रॉब्लम है, लाइट भी कभी कभी चली जाती है, साफ सफाई भी वॉचमैन भी बोलता उससे वो नहीं करता सफाई कर। अच्छा सफाई चाहिए मेरे को, पानी बहुत दिक्कत हो रही है अभी गर्मियों में तो क्या हालत होती है बहुत। हाँ दोगे ना वोट, मेरे को समस्या हमारी हल करोगे आप तो वोट दोगे नहीं, कैसे दोगे? नहीं नहीं दोगे, मेरे को तकलीफ होगी, आप नहीं सुनोगे तो क्यों वोट दूंगी, नहीं दूंगी ना।
આ વેમાલી વિસ્તાર છે ને, ઘણા સમયથી અમે પાણીની તકલીફ, સાફ સફાઈની તકલીફ, સ્ટ્રીટ લાઇટની તકલીફ એ બધી સહન કરીએ છીએ. હા, એ માનીએ છીએ, કારણ કે બે વર્ષથી અમે ભરીએ છીએ વેરો, પણ કશી જ સુવિધા હજુ ચાલુ નથી. નહીં સાફ સફાઈ, નહીં પાણી, કંઈ જ નથી આવતું વેરા પ્રમાણે. એ તો કરવો જ પડશે, કારણ કે આપણને કોર્પોરેશન તરફથી કંઈ મળતું નથી તો શું કરવાનું? અમને પાણીની સુવિધા કરી આપો, લાઇટ કરી આપો, બધું કરી આપો તો કરીએ.
આજે વેમાલી વિસ્તાર સૌથી પહેલાં અમે ઓગણીસો પંદર બે હજાર પંદર સોળમાં જ્યારે આવ્યા હતા તો ગ્રામ પંચાયતમાં હતી. એના પછી કોર્પોરેશન આવ્યા પછી એના પર પાણી વેરો, શિક્ષણ વેરો તેમજ સફાઈ વેરો બધો લાગવામાં આવ્યો છે. પણ ગ્રામ પંચાયત તરફથી જે સુવિધા મળતી હતી એ જ અત્યારે મળે છે. કોર્પોરેશન તરફથી વેરાના પૈસા અમારા મફત આપવામાં આવે છે. કોઈપણ જાતની અમારી સુવિધા ફેઝ ટુ કે ફેઝ વનમાં બરાબર આપી નથી અને કોર્પોરેટરો વારંવાર એક જ રજૂઆત કરે છે. એ માટે તમને સંપૂર્ણપણે અમે જાહેરાત આપીએ છીએ, અમે કરીએ છીએ, ટેન્ડર મંગાવેલા છે, જેને કહે છે તો દૂરથી ડુંગળા રણિયામણા, એ પ્રમાણે એ લોકો વાર્તા કરીને અને અમને આશ્વાસન આપે છે, બાકી કોઈ કામ કરતા નથી.
એને તો બધા કોર્પોરેટર પણ આવી જાય છે, સંસદ સભ્ય પણ આવી જાય છે, સી આર પાટીલ સાહેબ પણ આવી જાય છે, કે એક્સ વાય ઝેડ બધા જ અહીં ભાષણ કરીને જતા રહે છે. જે અત્યાર સુધી કોઈ મનમાં સંસદ સમાધાન મળ્યું નથી.
હવે આ સહ સાનિધ્ય છે વેમાલી ગામની અંદર, અને આ વેમાલી જે સેન્ટર છે એ કોર્પોરેશનમાં તો આવી જ ગયું છે, બરાબર? ક્યારનું આવ્યું છે. અમે ચાર કે પાંચ વેરા તો ભર્યા, પૈસા લઈને બેસી ગયા છે, પણ પાણી નહીં આવતું. પાણી તો છોડો, લાઈન ક્યારે આવશે ગેસની, એ પણ તકલીફ છે અમારે અહીંયા, બરાબર? અહીંયા બધા ફ્લેટ બની ગયા છે, બધા ફ્લેટો બનાવે છે, પણ તકલીફ કેટલી? પૂરેપૂરી તકલીફ. રોડોની તકલીફ, રોડમાં અહીંયા સાધનો જવાની તકલીફ. શું કરવાનું અમારે? અમારે કોની સાથે લડવાનું? તમે જવાબ અમને જવાબ આલો, એટલે અમારે આજે મિટિંગ ભરવી પડી. પાણી જોઈએ અમારે કોર્પોરેશનનું, બરાબર? અમારે મોટરો પાણી આટલું બધું ખેંચે છે પાંચસો ફ્લેટનું, તો પછી અમારી મોટરો બળી જાય છે. હવે ઉનાળામાં અમારે કેટલી તકલીફ પડશે? અને અમારે શું કરવાનું? ફ્લેટ વેચી જતું રહેવાનું?
સાંસદ સભ્યશ્રી બાજુના વોર્ડમાં જ રહે છે, બે નંબરમાં, અને આ વિસ્તારની સંપૂર્ણ સમસ્યાઓથી પોતે પૂરેપૂરા જાણકાર છે. એમને પણ અમે આવેદનપત્ર, મૌખિક રજૂઆતો, લેખિત રજૂઆતો સહિત એમને પણ જાણકારી અમે પૂરી પાડી હોવા છતાં પણ સાંસદ સભ્યશ્રી, અમે સી આર પાટીલ સાહેબને પણ રજૂઆત કરી છે વડોદરા ખાતે, અને આ વિષય એમના મત વિસ્તારમાં આવે આવે છે તો એમને ખાસ કરીને કાળજી રાખવી જોઈતી હતી, પરંતુ અમારા રજૂઆતો પછી પણ અમને માત્ર આશ્વાસનો મળ્યા છે કે કામ થઈ જશે, થઈ જશે, પણ આજ દિવસ સુધી આ વસ્તુનું ખરું ને કોઈ પણ પ્રકારનો એમને નિરાકરણ લાવવામાં પણ રસ દાખવ્યો નથી. જ્યારે આટલી મોટી સંખ્યાની અંદર જનતા તમારી પાસે આવેદનપત્રો આપતા હોય, એમના વિસ્તારની અંદર આંદોલનો કરતા હોય, રેલીઓ કાઢતા હોય, અને તેમ છતાં પણ સાંસદ સભ્યશ્રી એ આંદોલનોનું રિવ્યૂ પણ ના કરતા હોય અથવા તો રિવ્યૂ કરી લેતા હોય અને એમની જાણકારીમાં આ વિષય હોય તો સમસ્યાનું સમાધાન કેમ નથી કરવા ઈચ્છતા, એ અમારા સમજ બહારનો વિષય છે. એટલે જનતા ઈચ્છે છે કે આવનારા દિવસોની અંદર અમને આ તાત્કાલિક ધોરણે, અત્યારે બજેટ પસાર થઈ રહ્યું છે, જરૂર પડે તો વધારાનું બજેટ ફાળવીને પણ આ વિસ્તારના કામોને પ્રાથમિકતાના ધોરણે પૂરું કરે. આગામી દિવસોમાં અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો એક વસ્તુ તો નક્કી છે કે અમે લોકસભાનો પૂર્ણપણે બહિષ્કાર કરવાના છે. આગામી જે પણ ચૂંટણીઓ આવશે એનો બહિષ્કાર કરવાના છે. પણ સાથે સાથે અમારા વિસ્તારમાંથી જે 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 લોકો ચૂંટણી લડી અને પ્રતિનિધિત્વ ધરાવે છે એ તમામે તમામ લોકોના અમે રાજીનામાની માંગણી કરીશું.
અને જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
વડોદરાના લોકલાડીલા સાંસદના ઘરની નજીક આવેલો એવો વિસ્તાર એટલે વેમાલી વિસ્તારની વાત કરીએ. વેમાલી વિસ્તારમાંથી જે લોકો છે તે અત્યારે ત્રાહિમામ પુકારી રહ્યા છે. પાલિકા તંત્રને તેમને આડા હાથે લેવાનો નિર્ણય કર્યો છે, જેનું કારણ મુખ્ય એ છે કે જે પ્રાથમિક સુવિધાથી આ વંચિત આ વિસ્તાર છે. આજ એ વિસ્તાર છે જ્યાં દસ મહિના અગાઉ ત્યાંના તત્કાલીન મેયર એટલે વડોદરાના તત્કાલીન મેયર નિલેશ રાઠોડ તેમજ વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ અન્ય પદાધિકારીઓ દ્વારા વાલ્વનું ઓપનિંગ કરવામાં આવેલું હતું. વાલ્વ ઓપન કરવામાં આવેલું, જેથી જે વેમાલી વિસ્તારના લોકો છે તેમને નવ લાખ જેટલું પાણીનું વિતરણ થશે તેવી રીતની વાત કરવામાં આવેલી હતી. પણ આજ દિન સુધી જે ફેઝ ટુની વાત કરીએ તો ફેઝ વનમાં જેટલા પણ નેટવર્કિંગ કર્યા છે તે લોકોને પાણી મળે છે તેવી પુષ્ટિ અત્યારે તેના લોકો તો કરી રહ્યા છે, પણ જે બીજો ફેઝ છે તે બીજા ફેઝમાં જે પાણી આપવાની વાતો હતી તેથી આજ દિન સુધી તે લોકોને પાણી મળ્યું નથી. ખાસ કરીને વાત કરીએ પ્રાથમિક સુવિધાની વાત કરતા હોઈએ તો પાણી જેવી જે સમસ્યા છે, પાણી નથી મળી રહ્યું. સાથે સાથે જે સ્ટ્રીટ લાઇટનો અભાવ છે, સ્ટ્રીટ લાઇટ નથી, રોડની જે વ્યવસ્થા છે તે નથી, ગટર ડ્રેનેજની વાત કરીએ તો તે નથી. ત્યારે જે વેમાલીના રહેવાસીઓ છે તેમને પાલિકા તંત્ર સામે ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. અનેકો વખત રજૂઆતો કરેલી છે, તકરારો કરેલી છે, પણ તેમ છતાં પણ પાલિકાના પેટનું પાણી હલતું નથી. તેમનો કહેવાનો તેમનો આક્ષેપ છે કે આમની જે રજૂઆતો છે તેમને તે સંસદના કાને સુધી પણ પહોંચેલી છે, પણ સંસદ સભ્ય પણ અત્યારે કોઈ પણ આ તેમના નિરાકરણ લાવવા માટે સક્ષમ નથી તેવી રીતના આક્ષેપો પણ તે કરી રહ્યા છે. આવનારા આવનારા દિવસો હવે લોકસભા ઇલેક્શનના દિવસો છે, ત્યારે વેમાલીના જે રહેવાસીઓ છે તેમને સ્પષ્ટપણે કહ્યું છે કે જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તેઓ આ ઇલેક્શનનો બહિષ્કાર કરશે. સાથે સાથે તેમને પાલિકા તંત્રના જે કામો કરેલા છે તેના માટે વિજિલન્સ તપાસની પણ માંગ કરી છે. કેમેરામેન નિલેશ વસઈકર સાથે સત્યમ નેવાસકર, G one news, Vadodara.